ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ ગોલ્ડન બ્રિજ ખાતે નિરીક્ષણ કર્યું. સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં 4,50,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા નર્મદા જિલ્લો, ભરૂચ જિલ્લો અને વડોદરા જિલ્લાના કિનારાના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા. ભરૂચ એસપી અક્ષયરાજ મકવાણાએ ગોલ્ડન બ્રિજ નિરીક્ષણ કરતા જણાવ્યું હતું કે સમગ્ર પરિસ્થિતિ હાલ કંટ્રોલમાં છે. નર્મદા નદીમાં 4,50,000 ક્યુસેક પાણી છોડવામાં આવતા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની 26 ફૂટ ભયજનક સપાટી વટાવી છે. પોલીસ તંત્ર અને રેવન્યુ તંત્ર સાબદું બની ખડે પગે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદી તેની ભયજનક સપાટી વટાવીને 26 ફૂટે વહી રહી છે. નર્મદા નદીના કિનારાના ગામડાઓને હાલ એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે.
હાલમાં નર્મદા નદીની ગોલ્ડન બ્રિજ પાસે જે સપાટી છે એ 26 મીટર અને 8 ફૂટની છે. હાલમાં વિઝિટ પાછળનો ઉદ્દેશ્ય એ છે કે હાલમાં જો એની સપાટી વધે તો લોકોને કઈ રીતે સ્થળાંતરિત કરી શકાય, બીજે ક્યાં મૂકી શકાય. પરંતુ હાલમાં જે પરિસ્થિતિ જોતાં સંપૂર્ણપણે કાબુ છે. ઉપરવાસમાં બી જે છે એ પરિસ્થિતિમાં પાણીની આવક જે છે એ કંટ્રોલ છે, જેથી કરીને કોઈ સંજોગોમાં સપાટી જે છે એ વધારે વધે હાલમાં એવું નથી લાગી રહ્યું. છતાંય જો વરસાદ વધારે વરસે અને સપાટી વધે છે તો તાત્કાલિક જ અમારું પોલીસ તંત્ર અને રેવન્યુ તંત્ર જે સાબદું છે અને લોકોને સૂચના આપી અને કોઈપણ પ્રકારના પગલાં ભરાય એ પ્રકારની પોલીસની અને તંત્રની તૈયારીઓ છે. Thank you.
Jitu Rana, Divyang News, Bharuch.